માણસની જાત બસ ખાધે રાખે છે, પીધે રાખે છે ને જીવ્યે રાખે છે. ક્યારે ખાવું, કેટલું ખાવું ને કેમ ખાવું તેનો કોઈ મેળ જ હોતો નથી. તમાકુ કે ગુટખા ખાનારને સફરજન મોંઘું પડે છે. સફરજન કે ફ્રૂટની લારીએ જઈને ભાવતાલ કરશે, બીજા સ્ટોલે જશે, ત્રીજા સ્ટોલે જશે ને અંતે 10 રૂપિયાના ફરકે લીધા વગરનો ચાલ્યો જશે. એનો એ વ્યક્તિ હુક્કાબારમાં જઈને 100 રૂપિયાવાળી સિગારેટ ફૂંકી જશે. ઘરે ખાવામાં મેન્યુમાં પણ જુઓ, હંમેશા તળેલી વાનગીઓ જ હોય, ફ્રૂટ કે અન્ય જ્યુસ જેવા પદાર્થો હોય જ નહીં. જુઓ આપણા ભારતીય ડાઇનિંગ ટેબલ પર તળેલા પાપડ, પૂરી, ચાટ, મસાલા, અથાણા, ચીઝ, પાવ વગેરે. ભજીયાના તો પ્રોગ્રામ હોય છે, ઠાંસી ઠાંસીને ખવાય છે, તો તેની સામે ફ્રૂટના પ્રોગ્રામ તો ક્યારેય થતા નથી. આપણી આ રીતે ખાવાની ટેવ જ આપણને વારે વારે દવાખાનાના ધક્કા કરાવે છે ને અંતે મોટી બીમારીઓ ઘર કરી બેસે છે.